ગરમીમાં એકદમ નવી ઠંડી ઠંડી આવી મીઠાઈ મળી જાય ને તો મજા જ પડી જાય. એના માટે આપણે 1/4 કપ કસ્ટર્ડ પાવડરમાં અડધા કપ દૂધને સારી રીતે મિક્સ કરી લેશું અને આ દૂધને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દેશું. હવે એક બીજી પેનમાં અડધા લીટર દૂધને સરસ એવું આપણે ગરમ કરીશું. અહીંયા આપણે કોઈ પણ જાતના ડ્રાયફ્રૂટની પણ જરૂર નથી, એકદમ ટેસ્ટી નવું ડેઝર્ટ તૈયાર થશે. હવે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી ખાંડ સરસ રીતે મેલ્ટ થઈને ત્યાં સુધી કૂક કરીશું. ખાંડ મેલ્ટ થઈ જાય પછી આ કસ્ટર્ડવાળું મિક્સને એકવાર મિક્સ કરી ગેસને લો ફ્લેમ કરી અને પછી સરસ રીતે મિક્સ કરી દેશું અને 2 મિનિટ માટે આપણે સરસ રીતે દૂધને ઉકાળી લેશું એટલે સરસ એવું થીક થઈ જશે. આ રીતે બસ આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય અને આ જે કસ્ટર્ડવાળું મિક્સ છે ને આ રીતે થીક થઈ જાય ને ચમચા છે કોટિંગ આવે તેવું ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. હવે આપણે એક કન્ટેનરમાં આ રીતે બ્રેડને ગોઠવી દેશું. તો અહીંયા ઉપરથી આ રીતે આપણે કસ્ટર્ડવાળું મિક્સ છે ને એડ કરી દેશું અને ઝીણા ઝીણા નાળિયેર પાવડરથી ગાર્નિશ કરીશું. સાથે રોઝ પેટલથી મેં ગાર્નિશ કર્યું છે. અડધા કલાક માટે ફ્રીજમાં મૂકી સર્વ કરીશું તો ઠંડુ ઠંડુ ડેઝર્ટ તૈયાર છે.